હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, વિવિધ સંવર્ગની કરાર આધારિત ભરતી માટેની જાહેરાત, જે રિજિયોનલ પ્રોગ્રામ મેનેજમેન્ટ યુનિટ, વિભાગીય નાયબ નિયામક શ્રીની કચેરી, આરોગ્ય અને તબીબી સેવાઓ, બહુમાળી ભવન, ભાવનગર ખાતેથી બહાર પાડવામાં આવી છે. મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગતની આ જગ્યાઓ છે, જે 11 માસના કરારના આધારે ભરવાની છે અને પ્રતીક્ષા યાદી બહાર પાડવાની છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 25/7/2025થી લઈને તારીખ 31/7/2025 સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની લિંક http://arogyasathi.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, હું વિડીયો પોઝ કરીને તમને બતાવી દઉં છું. આ પોર્ટલની લિંકમાં ક્યાંય ભૂલ ના કરતા, આ પ્રમાણે જ આપ લોકો લખજો, જેથી કરીને સીધી જ પોર્ટલ ખુલી જાય. અને મિત્રો, પોસ્ટની નામ, એની કુલ ભરવાપાત્ર જગ્યા, શૈક્ષણિક લાયકાત અને મહેનતાણું હું આપને જણાવી દઉં છું. Nurse practitioner midwifery NPM, Botad, Savarkundla, લાઠી તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે કુલ ચાર જગ્યાઓ ભરવાપાત્ર છે. અને એમાં જે લોકોએ નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરી કરેલું હોય, NPM, degree of basic BSc nursing, degree of post basic BSc nursing, a diploma in general nursing and midwifery from the institution recognized by Indian Nursing Council. મિત્રો, આટલા કોર્સ કરેલા હોય ને કાઉન્સિલિંગમાં જેનું રજિસ્ટ્રેશન હોય, તેમજ post basic diploma in nursing course જે લોકોએ કરેલો હોય તે મહત્તમ 40 વર્ષની ઉંમર મર્યાદામાં અરજી કરી શકે છે અને માસિક મિત્રો 30,000 સુધીનું મહેનતાણું એમને મળવાપાત્ર છે. તો મિત્રો, ખરેખર ખૂબ સારી પોસ્ટ છે અને ખૂબ સારી સેલેરી છે. ત્યારબાદ બીજી પોસ્ટ છે પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશન, રિજિયન તથા જિલ્લા કક્ષાએ ભાવનગર, બોટાદ, અમરેલી અને ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે ત્રણ જગ્યા ખાલી છે. એમએસસી ફૂડ એન્ડ ન્યુટ્રિશન કરેલું હોય, post graduation diploma in food and nutrition કરેલું હોય કે ડાયટેટિક્સનું કરેલું હોય તે તમામ લોકો આમાં ફોર્મ ભરી શકે છે. 35 વર્ષની મહત્તમ ઉંમર મર્યાદા છે અને ન્યુટ્રિશન પ્રોગ્રામને લગતો રાજ્ય કે જિલ્લા કક્ષાનો સરકારી અથવા એનજીઓનો અનુભવ માન્ય રહેશે. 16,000 સેલરી મિત્રો મળવાપાત્ર છે. ત્રીજી પોસ્ટ છે ઓફિસ આસિસ્ટન્ટ ટુ AHA Junagadh તથા ભાવનગર ખાતે અને ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે બે જગ્યાઓની ભરતી કરવાની છે. માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક અથવા ડિપ્લોમા થયેલા હોવા જોઈએ અથવા સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ કરેલો હોવો જોઈએ, જેમાં Microsoft tools, Word, Excel, PowerPoint એ બધા જ ડેટા પ્રોસેસિંગ, ચાર્ટ, ગ્રાફ વગેરે બનાવવાનો અંગેનું જરૂરી જ્ઞાન તથા હાર્ડવેરનું જ્ઞાન અને ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગ, ઇન્ડિક ટાઈપિંગ કરી શકવા જોઈએ અને ડેટા એન્ટ્રીના જાણકાર હોવા જોઈએ. મહત્તમ 40 વર્ષનો ઉંમર મર્યાદા છે અને સંબંધિત ક્ષેત્રનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. 15,000 ફિક્સ મહેનતાણું મળવાપાત્ર છે. મિત્રો, ચોથી પોસ્ટ છે લેબોરેટરી ટેકનિશિયન ગઢડા સ્વામીના તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે એક જગ્યા. માઇક્રોબાયોલોજી, કેમેસ્ટ્રી મુખ્ય વિષયમાં હોય અને માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક કરેલા હોય, ઓર્ગેનિક કેમેસ્ટ્રી વિષય સાથે વિજ્ઞાનમાં અનુસ્નાતક હોય, ડિપ્લોમા કે સર્ટિફિકેટ ઇન મેડિકલ લેબોરેટરી ટેકનોલોજીનો કોર્સ કરેલો હોય તે લોકો આમાં ભરી શકે છે. તથા મિત્રો, 20,000 એમને પ્રતિ માસ મહેનતાણું મળવાપાત્ર છે. મિત્રો, સ્ટાફ નર્સ જુનાગઢ, ભાવનગર અને અમરેલી ખાતે ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ ટોટલ ચાર ભરવાની છે. ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગ રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર, જીએનએમ, ડિપ્લોમા નર્સિંગ કરેલું હોય અને આરએનઆરએમ કરેલું હોય તે લોકો ચાલશે અને વધુમાં વધુ 39 વર્ષની ઉંમર મર્યાદા છે અને 20,000 સેલરી મળવાપાત્ર છે. તો મિત્રો, જે લોકોને આ જગ્યાઓ માટે ઇન્ટરેસ્ટ હોય તે લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરી દે અને આવા જ અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.